વાર્તાઓ કે જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી. આજે આપણે આવી જ એક વાર્તા સાંભળવાના છીએ અને એ વાર્તા છે દાદભાની. આ અગાઉ પણ આપણે આ વાર્તાનો એક વિડીયો અપલોડ કરેલો છે, જેની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું. વાર્તાનો આ ભાગ સાંભળો એ પહેલાં એ ભાગ જરૂરથી સાંભળી લેજો, એટલે વાર્તા સાંભળવાની તમને વધારે મજા આવશે. છેલ્લે આપણે જોયેલું કે કેવી રીતે ચાર ભાઈબંધો બહાર ફરવા નીકળેલા અને એમાંથી ત્રણ છે છૂટા પડી ગયેલા. ત્યાર પછી દાદભાઈએ જે સાપ છે એને મારી અને ઘર પંખીડીના બચ્ચાને બચાવેલા. ત્યાર પછી શું થયું એ હવે જોઈએ. હવે ઘરપંખે ઘરપંખીડીને પાંખની ઝાપટ મારી ને પાછળ પાડી દીધી હતી. પોતે ઉડી અને એકદમ માળામાં ઉતરી ગયો. હવે જેવો માળામાં ઉતર્યો એ તો ભૂખ્યા ડાસ થયેલા ઘરપંખને કાંઈ સુરતા ન રહી. સુરતા ન રહી એનો મતલબ એમ કે એને કાંઈ ભાન ન રહી. હવે એ તો માળામાં પડેલ આ શેષનાગના બે કટકા ખાઈ ગયો. આ તો શેષનાગને આરોગી અને માળામાં મોજથી બેઠો. ત્યાં ઘરપંખીડી આવીને બોલી, ઘરપંખ રાજા, મારા ભાગનું બચ્ચું ક્યાં ગયું? ઘરપંખ પેટ ઉપર પગ ફેરવીને બોલ્યો, મને તો એવી ભૂખ લાગેલી, એવી ભૂખ લાગેલી કે આખો મીચીને બે બચ્ચા ખાઈ ગયો, તારા ભાગનું રહેવા દીધું નહીં. ત્યારે ઘર પંખીડી તાડુકી, મારા રોયા મુવા, મારા ભાગનું તે હું લેવા ખાધું? ભાઈ ભૂખ વસ્તુ જ ભૂંડી, ભૂખના દુખે મને કાંઈ ન હુજ્યું. એટલે ઘર પંખીડી તો દુખી થઈને એક કોર જઈને બેઠી. માળામાં શાંતિ થઈ ગઈ. ઘર પંખીડી બચ્ચાના વિયોગમાં ઝૂરે અને એની આંખમાંથી ડળક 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 આહુડા ખરે. હવે પેલી જુદી જુદી ડાળ ઉપર બેઠેલા બચ્ચા ભેગા થયા ત્યારે નાનું બચ્ચું કે, ભાઈ મા પાસે જાહું, બાપુ મારી તો નહીં નાખે ને? મોટું બચ્ચું કે, બાપુનો ક્રોધ હવે શાંત થઈ ગયો લાગે, હાલ મા પાસે જઈએ. એમ વિચાર કરી અને બે બચ્ચા લપાતા છુપાતા ઘરપંખીડીની પાંખમાં આવીને બેહી ગયા. બચ્ચાને વાલ કરતી કરતી ઘરપંખીડી બોલી, હે ઘરપંખરાજ, તમે શું ખાધું તું? આપણા બચ્ચા તો આર્યા. ત્યારે ઘરપંખ પાંખો ફફડાવીને બોલ્યો, આય તો ભૂખમાં હાન ભાન કાંઈ નહોતી, આવતાની હારે માળામાં જે ભાળ્યું એ આખું બંધ કરીને ખાઈ ગયો, એનાથી વળી ભૂખ શાંત થઈ ગઈ હો. ત્યારે ઘર પંખીડીની આંખમાં હરખના આહુ આવ્યા. એ બોલી કે પ્રભુએ આપણી લાજ રાખી હો. અહીંયા ઘર પંખીડી આમ વાતું કરે ત્યાં બે બચ્ચા બોલ્યા, હે ઘરપંખ રાજા ને ઘરપંખડી, તમે અમારા માવતર નહીં, આજથી અમારું માવતર આ કાળા માથાનો માનવી વડની નીચે બેઠો દી. ત્યારે ઘર પંખીડી ગરીબડા હાદે બોલી, બટા કેમ કેમ એમ કયોસ? બચ્ચા કે, માનવીએ અમને શેષનાગના મોઢામાંથી ઉગાર્યા અને તમારા મોઢામાંથી ઉગાર્યા, તમે અમારા માવતર હો તો અમને ખાવ ખરા?
એટલે હવે તો તમારે ને અમારે લેણા દેણી પૂરી થઈ ગઈ. આજની રાત તમારી સાથે રહી અને હવારના અમે તો આ કાળા માથાના માનવીની હારે હાલી નીકળશું. આમ વાતીચીતું કરતા કરતા હવાર પડી. ઉગમણી દિશામાં સુરત દાદા કિલકિલાટ હસતા હસતા ઉગ્યા. બે બચ્ચા દાદભા દરબાર હારે હાલવા તૈયાર થયા ને પોતાના માવતરને પગે પડ્યા ત્યારે ઘર પંખી અને ઘર પંખીડીની આંખો આંસુથી છલકાઈ ગઈ. બે ગળગળા સાદે બોલ્યા, અમારી ભૂલ માફ કરો, કાંઈ કરતા કાંઈ રોકાઈ જાઓ, નહીં તો અમે બે માથા પછાડીને મરી જાહું. ત્યારે બચ્ચા કે, તો પછી અમારો જીવનદાતા માનવી જો કાંઈ વચન માગે એ વચન આપો તો વળી અમે અહીંયા તમારી હારે રોકાઈ જઈએ. ઓહો, એમાં હું મોટી વાત છે? એમ કહેતો ઘરપંખ ઝાડ ઉપરથી ઉડીને ઘર કરતો નીચે આવ્યો અને દાદભા આગળ જઈને બોલ્યો, હે કાળા માથાના માનવી, માગ માગ, તે અમારા બચ્ચાને શેષનાગના મોઢામાંથી ઉગાર્યા. આ સાંભળી અને દાદભાઈએ કીધું, ઘરપંખ રાજા, તારી આગળ તો બીજું હું માગું? પણ જ્યારે મને કોઈ દુઃખ આવે ને અને હું તને સંભાળું ત્યારે તારે હાજર થાવું એવો મને કોલ દે. ઘરપંખે દાદભાને કોલ દીધો. ત્યારે દાદભાઈએ કીધું, હવે તે કોલ દીધો એટલે વિપતની વેળાએ જ્યારે હું સંભાળું ને ત્યારે તારે હાજર થવું પડશે હો. ઘરપંખ કે, બહુ સારું. ઘરપંખ પાસેથી વચન લઈ અને ઘોડા ઉપર ઘાસીઓને સામાન નાખી દાદભા તો વહેતો થઈ ગયો. હાલતા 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 એક જંગલ આવ્યું. આ તો જંગલની વાટે કેડે કેડે હાલ્યો જાય. ત્યાંથી આગળ જતા એક નગરનો સીમાડો આવ્યો. સીમાડે ગોવાળિયા ઢોરા ચારે. દાદભા એક ગોવાળિયાને જઈને કે, ભાઈ, આ આજુબાજુમાં કોઈ નગર આવે? ગોવાળિયો કે, હા ભાઈ, એક નગર તો છે. શું નામ છે એ નગરનું? એ નગર ત્રંબક નગરીના નામે ઓળખાય. તો ભાઈ, મને ત્રંબક નગરીનો માર્ગ ન બતાડો. અર મુવા મૂરખનો સરદાર, અમે ત્રંબક નગરીનો માર્ગ તને ન ચીંધવી. કા ભાઈ? ભાઈ બાઈ કાંઈ નહીં, અમે ત્રંબક નગરીનો માર્ગ તને નહીં બતાડવી. એ નગરીમાં તો એક ઢૂંઢિયો કરીને રાક્ષસ પેદા થયો ને એણે સાઠ સિત્તેર ગાવ માથે ક્યાંય માણસ કે જનાવરને જીવતા નથી રહેવા દીધા. અમે તને એ નગરીનો માર્ગ ચીંધવી તો રાક્ષસ તને હતો ન હતો કરી નાખે અને એ પાપ અમને લાગે. ગોવાળિયાની વાત સાંભળી અને દાદભા ઘડીક વાર તો મૂંઝાઈ ગયા અને થયું કે હવે જવું ક્યાં? એટલે દાદભાને ઘરપંખે આપેલું વચન યાદ આવ્યું. એણે કીધું, હે ઘરપંખ રાજા, મને દુઃખ પડ્યું, તે મને વચન દીધું હોય તો વિપતની વેળાએ હાજર થઈ અને મને સહાય કર. દાદભાનો પોકાર વડલા ઉપર માળામાં બેઠેલા બચ્ચાને કાને પડ્યો. ત્યારે બચ્ચા બોલ્યા, હે ઘરપંખ રાજા, તમે કંઈક જાણો છો? ના ના બેટા, શું હતું? એટલે કાળા માથાના માનવીને દુઃખ પડ્યું ને એ તમને સંભાળે, તમે વચન આપ્યું એટલે જાઓ, હાજર થાવ. આટલી વાતચીત થતાની હારે જ ઘરપંખ રાજા પાંખો ફફડાવી અને વડલા ઉપરથી ઉઠ્યો. સર્ર કરતો અહીંયા દાદભા એક ઝાડના થડે શરીર ટેકવી અને વિલાપ કરતો હતો. દોસ્તોની એને યાદ આવતી હતી.
ત્યાં ઘરપંખ રાજા પાંખો પ્રસારીને સર દેતો નીચે ઉતર્યો અને બોલ્યો, હે ભાઈ, તે મને સંભાળ્યો તો? દાદભા દુખી સ્વરે બોલ્યો, હા ભાઈ, મારે બીજું તો કાંઈ કામ નથી, પણ તું મને ત્રંબક નગરી સુધી મૂકી જા. ત્યારે ઘરપંખ કે, અરે મુવા, મૂરખના સરદાર, ત્યાં તો ઢૂંઢિયો રાક્ષસ રે. આજુબાજુમાં સાઠ સિત્તેર ગામમાંથી એણે માણસ, ઢોર, જનાવર કોઈને જીવતા નથી રહેવા દીધા. તારે ત્યાં હું મરવા જાઉં? દાદભા કે, હા, મારે મરવા જ જાવું. તે મને કોલ દીધો હોય તો મને મૂકી જા. ઘરપંખ કે, અલે ભલા આદમી, તારે મરવું જ હોય તો તારી હારે તીર, તલવાર, ભાલો કેટલાય હથિયાર છે, અહીંયા જ મરી જાન. હું તને ત્રંબક નગરીમાં મૂકવા આવું અને મને પાપ લાગે? દાદભા કે, ભલા આદમી, હું જાણીને મોતના મોંમાં જાઉં પછી તને શીનું પાપ લાગે? તું તારે મને મૂકીને આવતો રહેજે તું. ઘરપંખે દાદભાને બહુ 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 સમજાવ્યો, પણ દાદભા એકનો બે નો થયો. ત્યારે ઘરપંખે કીધું, બેહી જા મારી ડોક ઉપર, પણ જોજે હો, આંકડા વાળીને ડોક ઝાલી રાખજે, હું ઉડું છું ત્રંબક નગરીની માથે જ. દાદભા તો પોતાના ઘોડાને છૂટો મૂકી અને ઘરપંખની ઉપર સવાર થયો. હંકોરેલી પાંખો ઠપકારી અને પોઈ કરી ઘરપંખ ઉડ્યો. પવન પાવડીની જેમ આકાશમાં સર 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 કરતો ઉડ્યો. હાંજ પડવા સુધીમાં તો દાદભાઈએ ચારેય બાજુ આખી નજર કરી લીધી, પણ આખું નગર ઉજ્જડ. ઘરપંખ કે, ભાઈ, આપણી શરત પૂરી થઈ, હું હવે જાઉં, મારા બચ્ચા મારી વાટ જોતા હશે, હું નહીં જાઉં ત્યાં સુધી ખાશે પીશે નહીં. દાદભા બોલ્યો, હે ઘરપંખ રાજા, તમારો મારા ઉપર મોટો ઉપકાર. તમે તમારી ખુશીથી ઉડો તમારા મુકામ ભણી, હવે મારું નસીબ મારી હારે. ઘરપંખ ઉડીને આકાશમાં ગયો અને દાદભા ત્રંબક નગરીની બજારે બજારે ફરવા માંડ્યો. શહેર આખું સુમસામ, નથી કોઈ માણસ કે નથી કોઈ વસ્તી. દાદભા આખી નગરીમાં ફરી વળ્યો, પણ નગરી સ્મશાન જેવી ઉજ્જડ. દાદભા તો ફરતો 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 એક મેડી આગળ આવીને ઊભો, હાથ માળની મેડી, અને ફરતો કાંગરો મૂકેલો ઝરૂખો રહી ગયો. મેડી માથે ઢૂંઢિયા રાક્ષસની દીકરી રે. આ મેડીની ખાળમાંથી પાણી વેરાયેલું જોઈ અને દાદભાને થયું કે કયો નો કયો, પણ અહીંયા કોઈક વસ્તી હોય ઈ વાત નક્કી. દાદભા વિચાર કરતો કરતો કટ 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 મેડીના પગથિયા ચડવા લાગ્યો. પેલા માળ, બીજા માળ, ત્રીજા માળ, ચોથે માળ, પાંચમે માળ અને જેવો છઠ્ઠે માળે ગયો એટલે હિંડોળા ખાટના કડાનો કીચૂડ કીચૂડ અવાજ એના કાને પડ્યો. દાદભા તો હિંમતભેર હાથમે માળે ગયો. ત્યાં તો દીનોનાથ નવરો હોય અને થોડી થોડી માટીમાંથી ઘડી હોય એવી રૂપ રૂપના અંબાર જેવી આ રાક્ષસની કુંવરી હિંડોળા ખાટ ઉપર બેઠી બેઠી હિંચકા ખાતી હતી. હિંડોળા ખાટના કડા ખટક્યા કરતા હતા. દાદભાને જોતા જ રાક્ષસની કુંવરી તો સડપ કરીને બેહી થઈ ગઈ અને બોલી, અરે કાળા માથાના માનવી, તું જ્યાંથી આવ્યો હોય ને ત્યાં જાતો રે. મારો બાપ સાઠ સિત્તેર ગાવ માથે ચારો ચરવા ગયો જ, અને માણસની ગંધ આવશે એટલે હમણાં જ અહીંયા આવી પહોંચશે ને તને હોપારીના કટકાની જેમ કટકાવી જાહે. એમણે તો આઠ વરસમાં આખી નગરી ઉજ્જડ કરી મેલી, એ આવશે તો તને ખાઈ જ જાહે અને પાપ મને લાગશે. માટે ભલો થઈ તું મુઠ્ઠીયું વાળીને અહીંયાથી ભાગવા માંડ. ત્યારે રાક્ષસની કુંવરીના રૂપ ઉપર વારી ગયેલો દાદભા કે, રાક્ષસની કુંવરી, તારો બાપ આવે કે ન આવે પણ હું અહીંયાથી હવે હેઠો નથી ઉતરવાનો. ઢૂંઢિયા રાક્ષસને માણસની ગંધ આવી. ચારો કરવાનો પડતો મૂકી અને અષાઢ મહિનાની વાદળી ચડે એમ ત્રંબક નગરીની હામો વળ્યો. આકાશમાં મેહ હરુડતો હોય એમ ઘૂઘવાટા નાખતો બાર બાર ગાવ માથે કાકરી ઉડાડતો દોડ્યો આવે. રાક્ષસની કુંવરી કે, અહીં દુખિયા માનવી, મારો બાપ આવ્યો હો, તું જ્યાંથી આવ્યો હોય ત્યાં ભલો થઈને જાતો રે, નહીતર કુણા ગાજરના કટકાની જેમ તને કટકાવી જાહે ઓ કટકાવી જાહે. દાદભા તો ઠાવકું મોં કરીને બોલ્યો, હવે કે નારી કઈ રહી, જીવીશ ને તોય અહીંયા ને મરીશ ને તોય અહીંયા, હુંય રાજપૂત બચ્ચો છું, એમ કઈ તારા બાપથી થોડો બી જવાનો. આ બાજુ આ બે વચ્ચે આવી વડસટ થાય ત્યાં તો રાક્ષસ આખી નગરી ફંફોસી અને પોતાની મેડી આગળ આવીને ઊભો. રાક્ષસની હાથી જેવી કાયા, વેત વેત લાંબા દાંત અને માથે ઉગેલી શિંગડીયું જોઈ અને દાદભા તો ઊભો ઊભો ધ્રુજવા માંડ્યો ભાઈ. ત્યારે રાક્ષસે તો મેડી નીચેથી જ પૂછ્યું, દીકરી, આજ મને માણસની ગંધ કેમ બહુ આવે છે? આખું નગર ફરી વળ્યો, માનવી ક્યાંય દેખાતો નથી ને ગંધ તો બહુ આવે જ, મેડી માથે જ નથી ને? આ સાંભળતા જ દાદભાની દાઢી ડગડગ ડગડગ થવા માંડી. બે હાથ જોડીને રાક્ષસની કુંવરીને કે, હવે ભલી થઈને તું મને ઉગાર, હું તારો પાડ જીવનભર નહીં ભૂલું. રાક્ષસની કુંવરીએ દાદભાને માખી બનાવી અને મેડીના મોભારા ચોંટાડી દીધો. આ તો માખી બનીને ઊંધા માથે ચોંટ્યો જ ત્યાં રાક્ષસે પડકારો કર્યો, દીકરી, માન નો માન, પણ આ મેડી માથે જ કોઈક માનવી છે. નક્કી નક્કી કોઈક છે, મને આજ બપોરે વેળાની માણસની ગંધ આવે છે. ત્યારે રાક્ષસની કુંવરી તો પગ પછાડીને રોષપૂર્વક બોલી, હે બાપુ, તમે સાઠ સિત્તેર ગાવ માથે ક્યાંય માણસને નથી રહેવા દીધું, અહીંયા માણસ ક્યાંથી હોય? છતાંય જો તમને બહુ ગંદની પડી હોય તો હું શું મેળીમાં, હું એકલી અટુલી રહી ગઈ. હવે તો તમે મને આરોગી જાઓ તો તમારા જીવને શાંતિ થાય અને મારા જીવને શાંતિ થાય. કુંવરીના શબ્દો સાંભળી અને રાક્ષસ તો અડધા મણનો નિસાસો મૂકીને પાછો ચારો ચરવા જંગલમાં ગયો. ત્યારે રાક્ષસની કુંવરીએ ફરીવાર દાદભાને માખીમાંથી પાછો માનવી બનાવી દીધો. બત્રીસ ભાતના ભોજન ને તેત્રીસ જાતના શાક પીરસ્યા, બહુ સારી રીતે એને જમાડ્યો. પછી તો ચોપાટબાજી ઢાળી બે સોગઠે રમવા બેઠા. આમ રાત પડે એટલે રાક્ષસની કુંવરી મધની માખ બનાવી અને મોભારે ચોંટાડી દે. રાક્ષસ ચારો કરવા જાય એટલે પાછો આને માખમાંથી માનવી બનાવે. બે રમે જમે ને મજા કરે. એમ કરતા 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 એક દી, બે દી, ત્રણ દી, મહિના અને વરહ વહી ગયા. દિન ગણતા માસ ગયા ને વર્ષે આંતરિયા, સુરત ભૂલી સાયબા નામે વિસર્યા.
ને આયા તો મેડી ઉપર આનંદ કિલ્લોલ કરતા એક વખત દાદભાઈ પૂછ્યું, હે કુંવરી, બીજું બધું તો ઠીક, પણ તારા પિતાનું મોત, તારા પિતાનું મોત શાનથી થાહે? હું જાણતો હોઉં તો તારા પિતાને કોક દિવસ મોતમાંથી ઉગારી લઉં ને. કુંવરી કે, હે મોટા રાજા દાદભા, મારા પિતાનું તો મોત જ નથી. અરે તું ગાંડી થઈ ગઈ કે હું? માનવ દેહ ધર્યો એનો વહેલો મોડો નાશ તો નક્કી જ હોય. ભલ ભલા ચમરબંધી નહીં, કાયા તો છોડવી જ પડે જ ને. તું કે કે તારા પિતાનું મોત નહીં, હું કેવી રીતે માનું? કદીક છે ને હાઠ સિત્તેર ગાવ માથે ચારો ચરવા ગયો હોય અને ન્યા મરતું પામી જાય તો તારી વાહે કોણ? તારી વાહે દશા શું થાય? તે કોઈ દી વિચાર કર્યોસ? હે દરબાર, પણ મારા બાપુનું તો મોત જ નથી. અરે મૂરખની સરદાર, છાયા ધારીને વહેલી મોડી કાયા તો છોડવી જ પડે જ ને. નામ એનો તો નાશ નક્કી જ હોય ને તું કે કે તારા બાપનું મોત જ નથી. ત્યારે રાક્ષસની કુંવરી કે, તો પછી આજે જ હું મારા બાપુને પૂછીને ખાતરી કરી લઉં. ને હાંજ પડી, ઢૂંઢિયો રાક્ષસ બરાડા પાડતો ઘરે આવ્યો ને ફળિયામાં આળોટવા લાગ્યો. ત્યારે રાક્ષસની કુંવરી હાથની આંગળીઓમાં ખાંડેલો મસાલો લઈ અને ઠમ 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 કરતી મેડીએથી નીચે ઉતરી. નીચે આવી અને લાડવાના મુઠિયા ભાંગવાની મોગરી પડી હતી એ લઈ અને રાક્ષસના પગ કચરવા લાગી. અડધી એક કલાક મોગરી વડે પગ કચર્યા પછી રાક્ષસની કુંવરીએ પેલો મસાલો આંગળીઓના ટેરવે લઈ અને પોતાની બે આંખોમાં આંજી દીધો. ત્યાં તો શ્રાવણ મહિનાનો મેં વરસતો હોય એમ એની આંખોમાંથી આહુડા રાક્ષસના ચહેરા ઉપર ટપ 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 કરતા ખરવા પીડ્યા. દીકરીને રોતી જોઈ રાક્ષસે ઊંચે જોયું, હે કુંવરી, હું તો હો વરસનો બેઠો, તને હું દુઃખ પીડ્યું? જે હોય ઝટ કહી દે મને. ત્યારે કુંવરી કે, પિતા, મને દુઃખ તો એવું છે ને કે કોઈને ન કહેવાય. હું આ મેડીમાં એકલી અટુલી રહું, તમે રોજ ઉઠીને હાઠ સિત્તેર ગાવ માથે ચારો ચરવા જાઓ, એમાં કોક દાડો તમને હાથ પગ દુખે કે કાંઈક થઈ જાય તો મારી વાહે શું દશા થાય? મારી સાર સંભાળ કોણ લેહે? ત્યારે રાક્ષસ તો હાસ્ય કરીને કે, કુંવરી, તું તારે નિશ્ચિત થઈ અને મણની મણાઈમાં આરામ કર, મારું તો મૃત્યુ જ નથી. અરે બાપુ, કાયા ધરી એનો નાશ તો નક્કી, દેહ ધારીને વહેલા કે મોડા મરવું તો પડે જ તે. તમે થોડો અમરપટ્ટો લઈને ઉતર્યાસ કે કયો કે મારું મૃત્યુ જ નથી, એનું કારણ? એનું કારણ હું? કુંવરી, તું ખૂબ ચતુર છે. હા ભાઈ, મારું મોત તો છે પણ એ કોઈનાથી બને ને એવું નથી, એટલે હું અમર છું. પણ બાપુ, મને માંડીને વાત તો કરો તો મારા જીવને શાંતિ થાય. એમ? હા બાપુ. ત્યારે ઢૂંઢિયા રાક્ષસે પોતાના મૃત્યુનું રહસ્ય ખુલ્લું કર્યું. એટલે કુંવરીએ કીધું, બાપુ, તમે ખાવ પીવો ને મજા કરો, હવે મારા જીવને શાંતિ થઈ. એટલે રાક્ષસ બોલ્યો, દીકરી, મારા પગ કસરી કસરીને તુંય થાકી ગઈ હઈશ, તુંય હુઈ જા બટા. રાક્ષસની કુંવરી તો ઝરૂખાવાળી મેડી ઉપર જઈ અને હુઈ ગઈ. હવાર પડી એટલે મેડી ગજાવી મૂકે.
એવું મોટું બગાહું ખાતો ખાતો રાક્ષસ ઊભો થયો. રાક્ષસ પંદર મણની પથારીમાંથી બેઠો થયો અને જંગલમાં ચારો ચરવા માટે હાલી નીકળ્યો. ત્યારે દાદભા દરબારે કુંવરીને પૂછ્યું, હે કુંવરી, હવે તો કે તારા પિતાનું મોત જ નથી? ત્યારે રાક્ષસને કુંવરી તો હરખાઈને કહે, દરબાર, મારા પિતાનું મોત તો છે, પણ એ કોઈનાથી બને ને એવું નથી, એ તો બહુ અઘરું. ભલે અઘરું રહ્યું, પણ મને વાત તો કરી ગાંડી. તો સાંભળો મોટા દરબાર, સૂર્યનારાયણ રથ લઈને રમવા નીકળે, બપોરે બારના ટેમે બરોબર માથે આવે, ઈ વખતે ચોકમાં ચૂલો ગાળી અને મય લાકડાના ખોડસા હળગાવી અને એના ઉપર હવા મણ તેલનો તાવડો મૂકીને તેલ ધખધખવા માંડે એટલે તાવડામાં બે કડા ઉપર પગ મૂકીને જો કોઈ ઊભો રહે અને હાથમાં તીરકામઠું લઈ અને સૂરજનારાયણના રથના ડાબા પૈડાના નાવડામાંથી ભમરો વીંધી અને તેલના તાવડામાં પાડે તો જ એમનું મોત થાય. દાદભા દરબાર કે, ઓહો, એ તો બહુ અઘરું કામ, એ કોઈનાથી બને એમ નથી, એટલે હવે તારા જીવને શાંતિ હો. ને દાદભા તો આટલી વાતચીત કરી અને માથામાં તીર ભરી અને દાદભા કટ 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 કરતો હાથ માના ઝરૂખેથી નીચે ઉતરી ગયો. હવે એના મનમાં કંઈક બીજું જ હતું, એને હવે રાક્ષસને મારવો હતો. દાદભા રાક્ષસને કેવી રીતે મારી શકશે? શું આ કઠિન કામ એ થઈ શકશે એનાથી? અથવા તો વાર્તામાં કોઈ નવો જ બનાવ બનશે? આ બધું સાંભળવા માટે તમારે વાર્તાના બીજા ભાગની રાહ જોવી પડશે. મિત્રો, તમને જો વાર્તા ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.